જોજો, વરરાજો ભણતો હોય પણ અણવરને ભાવ હોય ને તો ખબર પડે ને. પરાણે અણવર કર્યો હોય ને હોપારી માગો તો એ આઠાના કાઢીને ઊભો હોય, કારણ કે એનું મન બીજે આટા મારતું હોય. હમણાં હમણાં એક છોકરાએ મને પૂછ્યું, મને કે માયાભાઈ ગામો ગામ મને કે તમે પ્રોગ્રામ કરો છો તો મારે કે તમને પ્રશ્ન પૂછવો. ખરેખર છોકરાની ગાયે સડવું જ નહીં. આ મારા વાલીડા તમને કહું, એ આ લેપટોપ લઈને જન્મ્યા, આ કાંઈ સિલોટું લઈને ન જન્મ્યા. સિલોટું તો હતી ડોહી આપણા ભાગમાં, આ એબીસીડી લેપટોપમાં શીખે છે. હા, અને આપણે તો આ બધા ભીણ્યા, બધાને પૂછ્યો કેવું ભીણ્યા. આ ગામના ઘણા મારે હારે ભણતા. હા, આમાં ઘણા બેઠા મારે હારે ભણતા. એ ઘણાને વિશ્વાસ નથી કે આ ઈ જ છે, હજી નક્કી નથી થતું. એ કે આ માળો ક્યાંય હાલે એમ નતો ને અહીંયા કેમ હાલે છે? હું છોકરાઓ મને પૂછે ને બહુ એને, કારણ કે આ ખરેખર હું પૂછે જ નક્કી નહીં. અને સારી વાત છે, જ્ઞાન લઈને આવ્યા છે. તો છોકરા મને પૂછ્યું, મને કે માયાભાઈ તમે ગામો ગામ બધે ફરો છો તો એક પ્રશ્ન પૂછું. પૂછ. મને કે જાન પણવા જાય તેમાં વર કેટલા હોય? મને કે છમું લગ્ન નહીં હોય, એક જાનની વાત કરું છું. મેં કે પણ જાન પણવા જાય એમાં તો એક જ વર હોય ને, બીજું કોણ હોય? મને કે ખોટો, ત્રણ વર હોય. ત્રણ વર ક્યાં? મને કે પાંચસો આપો તો કહું. મેં કીધું ભલે ને પાંચસો જાય ને, એ બાળક રાજી થાય છે ને આપણને સામે જવાબે મળે છે ને. મેં પાંચસો રૂપિયા આપ્યા, પ્રોગ્રામ કરીને આવ્યો હતો, કહમાં હતો. એ હાવ આવો પ્રોગ્રામ આપણે આટલા આપણો આવો પ્રોગ્રામ નહોતો એમ. અને આ પ્રોગ્રામમાં મજા શું આવે ખબર? અહીંયા અહીંયા હાવ સ્વીટથી જ બાપુ બોલવાનું. એવું તો નથી ખરખો પ્રોગ્રામ નહીં જાય સવારે પેમેન્ટમાં કાપ મુકા હે. બાપુ પધારો. વાહ વાહ, અમારે નાની જાગધારથી બાપુ પધાર્યા. મહંત બાપુ પધારો, પધારો પધારો. એટલે બાપુ મારે આ આ ત્રણ તાલુકામાં મારે આવા નવા જ પ્રોગ્રામ હોય. હા, ત્રણ તાલુકા તો આમ તો ઘણા તાલુકા થાય, પણ ખાસ કરીને મહુવા, રાજુલા અને તળાજા અને એકચ્યુઅલી ભાવનગર છીટી. એટલે એક જગ્યાએ આવો જ આપણો પ્રોગ્રામ, અને મુંબઈના ભાઈઓ પ્રોગ્રામમાં બેઠેલા અને એને બહુ મજા આવેલી. એટલે મુંબઈ જઈને મને ફોન કર્યો, મને કે માયાભાઈ બહુ મજા આવી, એવો જ પ્રોગ્રામ આપણે મને કે મુંબઈ કરવો છે. હું કહું કરી, તારીખ લઈ લીધી, મુંબઈ ગયો, પ્રોગ્રામમાં મજા આવે. પ્રોગ્રામ પૂરો થયો પછી મેં કીધું ચાલો ભાઈ હવે નીકળી. મને કે હા નીકળો. મેં કીધું ઓલું કાંઈ? મને કે આપણે નહોતું કીધું Gundarana કર્યો એવો જ કરવાનો છે.
આ અમારા આનંદનો પ્રોગ્રામ છે. એક સાથે રહેનાર વ્યક્તિ આવું કામ કરતા હોય બાપુ, એનું અમને ગૌરવ હોય છે. આ અમારો પ્રોગ્રામ છે. એટલે છોકરાએ મને કીધું, મેં કીધું હાલે આ પાંચસો ભાઈ કહી દે. મને કે રાઈવર એટલે વરરાજો, અણવર અને ડ્રાઈવર. મેં કીધું એટલે હાસુ. મને કે હવે ઈ કયો પરણીને પાછી જાન પાછી ફરે તારે મને કે ચોથો એક વર વધે ઈ કયો. મેં કીધું આલે પાંચસો કઈ જ દે. મને કે કરિયા વર પણ ગુણતા ભાંગતા એ બાકી મેલતા, આખો ભવ મેં તો ગાળ્યો સેવટમાં શૂન્ય તણો સરવાળો, સેવટમાં શૂન્ય તણો સરવાળો. ઓલા પાણી તો લે થોડુંક, ઓલા રેંડાઈ. હા મારા વાલા, હા રાજભા. ગુણતા ભાંગતા બાકી મિલતા, ગુણતા ભાંગતા બાકી મેલતા, આખો ભવ મેં તો ગાળ્યો સેવટમાં શૂન્ય તણો સરવાળો, સેવટમાં શૂન્ય તણો સરવાળો.
ગુણતા ભાંગતા બાકી મેલતા આખો ભવ મેં ગાળ્યો, છેવટમાં શૂન્ય તણો સરવાળો, છેવટમાં શૂન્ય તણો સરવાળો, છેવટમાં શૂન્ય. ગુણતા ભાંગતા બાકી મેલતા આખો ભવ મેં ગાળ્યો, છેવટમાં શૂન્ય તણો સરવાળો. કવિ કાગ બાપુ એમ કહે છે કે જેવી રીતે માણસનો જન્મ થયો એ જ રીતે આ ખોળિયામાં પ્રાણ વયા જાય. હમણાં જ રામદાસ બાપુ કહેતા હતા કે શરીરે અહીંયા પડ્યું રહેવાનું છે, એકલા જ જવાનું છે, પણ સરવાળો શૂન્ય ન કરવો હોય તો આ સાધુડાની ફોજમાં ભળી જાજો સાહેબ. બાપુ, જ્યાં સુધી ભક્તિ પ્રગટ ન થાય ત્યાં સુધી વીરતા પ્રગટ થતી નથી. જેટલી ભક્તિ જે ખાંડાની ધાર છે એ ભક્તિની ખાંડાની ધારમાં લીધે પસાર થઈ જાય એ જ માણસ વીરતા બાજુ વળી શકે. હવે તો આપણા અમુક સૂત્રો બાપુ ફેરવવા પડે એમ છે. હકીકત કહું, પેલા આપણે બોલતા આધી રોટી ખાએંગે દેશ કો બસાએંગે, નહીં હોય તે દી. હવે હવે તો બબે રોટલા ખાએંગે દેશ કો બસાએંગે. રાકા વેડા કિરે મેળ જ નથી આવે એમ. આ તો પેલા ભાષણ હમ હમારે વતન કે લીએ હમારી જાન દે દેંગે, એટલે હામા વાળા સમજી જાય કે આ જાન દેવામાં તૈયાર છે, ઉપાડી લ્યો ગોબો. નહીં, હવે સૂત્ર ફેરવો, હમ હમારે વતન કે લીએ કિસી કી જાન લે લેંગે, જો ભારત કે સામને કિસી ને દેખા ઉસકી જાન લે લેંગે હમ. पहला क्या था, हमारे वतन के लिए हमारे हमारा खून बहा देंगे, नहीं किसी का खून बहा देंगे. हाँ, आधी रोटी खाएंगे, બધું જૂનું થઈ ગયું. બાયુ ગાવાનું, પાણીપુરી ખાએંગે દેશ કો બસાએંગે, ખાઓ બધું. હા, જે હવે મળે છે તો શું કરવાનું ભાઈ? અને પાણીપુરી ખાતા હોય એ જ ખાજો, ડોસ્યું ન જાતા ન્યા. મોઢામાં દાંત ન હોય તો જાતા જ નહીં પાણીપુરી પાસે. એ મોઢામાં પૂરી નાખશો તો પિચકારી જ થાય. હા, કોને હું ખાવું એ તો જોવાનું જ તે. ઘણા એસી એસી વર્ષના ભાભા જલેબી ખાઈ જાય. ઘરે જઈને કે પેટમાં ગોટાળો છો, જલેબી સડી ડોહી નો, હવે આ જઠર નો પસંદ કરે ડોહ જલેબી. ખીચડું ખાઓ, જે ભાળો એ ઉપાડી લ્યો છો એસી એસી વર્ષે માપ માર્યો. ખરેખર બધા માટે લખ્યું છે, કોને હું ખાવું એ આપણું શાસ્ત્ર કહે છે. હમ નહીં, પાણીપુરી ખાઈ જાઓ તમે તાર બાપા, આપણે કાંઈ નગર કાલ પાણીપુરી વાળા કે માફી માગો તમે કાલ બોલ્યા થાઓ. હમણાં તો એ ઉપડ્યું ને.
ગજબ છે હો માણસ. એ મોબાઈલ જેણે કાઢે એનું સત્યા ના જાય. જેણે મોબાઈલ બનાવ્યો ને આ એપલ વાળા સાહેબ, એણે એના છોકરાને બાવીસ વર્ષ સુધી એના પોતાના છોકરાને ફોન નહોતો આપ્યો. એ પોતે લખે છે કે મેં આ ઝેર ઊભું કર્યું છે, હું કરવા ગયો વ્યવસ્થા, પણ મને ખબર નહોતી કે અજ્ઞાનની પાસે વિજ્ઞાન આવશે. જે મોકલવાનું છે એ નથી મોકલતા ને બીજું મોકલે છે. થોરની વાયડાડા ઊભા ઊભા ફોન કરતા, હાલો હું કો બોલું, ક્યાં છો? મારા બા પાસે છો. જવો તો ખરા ક્યાં પહોંચ્યા. ધીમે ધીમે કેમ બોલશો? મારા બા છે કીધું ને તમને. હું કરે તારા ગોદડા ધોવે અહીંયા. ક્યાં મોબાઈલ પહોંચ્યા જવો તો. નહીં, સદુપયોગ કરો, દુરુપયોગ ન થવો જોઈએ. પાણીપુરી વાળા નકર કે હે પાણીપુરી એસોસિએશન, એટલે આપણે કે ખાજો એમ, ખોટું આંખે થવું ડોસ્યું ન ખાવું. અરે એક બેન પાણીપુરી ખાતા હતા ને, તો અલગ અલગ બધા એમાં પાણી નાખવાનું હોય ને, અલગ અલગ ફ્લેવર, એકચ્યુઅલી બધા અલગ અલગ ફ્લેવર ના હોય, તો ત્રણ ચાર પ્રકારના પાણી એમાં નાખતા થોડા ફટાફટ. અને બેને ડીશમાં મૂક્યું નથી ને ઉપાડી નથી, ડીશમાં ઉપાડ્યું જેમ કુકડો જવા ગળે એમ હો. એ ત્રણ ચાર પૂરી ખાઈ ગયા પછી બેને કીધું, એ ભાઈ આ ડોલમાં કેમ નથી નાખતો? ઓલો કે બેની ડીસું થયેલું છે. હવે ઈ નાખી દીધું તો કેવી સરસ ફ્લેવર આવત, તમે આ વિચાર કરો. એક તમને કહી દઉં કે જે વસ્તુ તમારા ઘરે બને છે એ જ વસ્તુ તમે જ્યારે બહાર ખાવ છો અને એમાં અલગ સ્વાદ આવે છે, તો નક્કી કરી લેવાનું કે એમાં ન ખાવાની વસ્તુ નખાણી છે. તમે ઘરે ભજીયા બનાવો અને અમુક જગ્યાએ એમ કહો કે ભાઈ ઓલે પણ જે ભજીયા બને છે એવા ક્યાંય બનતા નથી. હવે આપણી ઘરે જે બને છે એ તો એમાં કાયદેસર જે નાખવાનું બધું નાખીએ છીએ, ઘરનું તેલ છે, અને ત્યાં અલગ થોડોક સ્વાદ આવે છે, તો માનવાનું કે એમાં જે નથી નખાતું એ નખાય છે. અને માણસને એ જ જોવે છે.
આપણો જાણીતો સંત નહીં ગમે, જે આમલા આમલી દેખાડશે ન્યા દોટ દેશે. બાપુ સવિયાનાથનો ઇતિહાસ તો લ્યો તમે, હે શું શું ભજન છે, તમે વિચાર તો કરો સાહેબ. એકને વચન અપાઈ જાય અને વચન પૂરા ન થાય ત્યાં સુધી જો ખોળિયું પ્રાણ ન મૂકી શકતું હોય, આનું નામ ભજન છે સાહેબ. હમ એટલે ભજન વાળાની ભેગા હશો તો મજા આવશે, બાકી તો સરવાળો આપણો શૂન્ય જ છે, જવાના જ છે. હજારો માણસ જન્મે છે ને હજારો મરે છે, પણ જીવન એવું તો જીવજો કે મર્યા પછી કમસે કમ તમારી શેરી તો રોવી જ જોવે. ક્યાં ભવને કાજે એમ માણસ બન્યો છું તો માણસ બનીશું. મારો સોળ તારીખે જે યોગેન્દ્રસિંહ યાદવ પરમવીર ચક્ર જેમને મળ્યું છે, સોળ તારીખે આવે છે અને મારો પ્રોગ્રામ છે ભાવનગર. સાહેબ હું એને વાંચતો હતો, એક ઓગણીસ વર્ષનો યુવાન, સોળ વર્ષની ઉંમરે તો સાહેબ સોળ વર્ષ અને પાંચ મહિનાનો હતો ત્યારે તે મિલિટરીમાં ભરતી થયો એ માણસ, અને કારગિલના યુદ્ધ વખતે એની ઓગણીસ વર્ષની ઉંમર હતી. અને જે ટેકરી ઉપર જે એમ કહેવાય બટાલિયન હતી, બટાલિયનને બધું એમ કહેવાય સામાન પૂરું પાડવાનું આ ત્રણ એ વીસ જણાની ટીમ કામ કરતી હતી. એની અંદર સાહેબ સતત એકવીસ દિવસ એમ કહેવાય કે એકલા પહાડ ચડવાનું ઉતરવામાં એવા ત્રણ જણા સફળ ગયા હતા, એમાંનો એક આ. અને એને ટાઈગર હિલ ઉપર ચડવાનું જ્યારે હુકમ થઈ ગયો સાહેબ, એના તો લગ્ન હતા. યુવાન લગ્ન કરીને હજી ઘરે આવ્યો ને એને તાત્કાલિક બોલવામાં બોલાવ્યો ત્યારે ખબર પડી કે મારો જે એ સમાવેશ આ ટીમમાં થયો છે અને મારે ટાઈગર હિલ ઉપર જવાનું છે. વાત બહુ મોટી, ટૂંકી વાત કરી લઉં સાહેબ. આવા યુવાનોને કોટી કોટી વંદન કરું છું, જેથી કરી આવા યુવાનો છે ને એટલે આપણા દેશમાં આવી રીતે મોજથી બેઠા છીએ સાહેબ. બાપુ વાત ટૂંકી મને ગમી સાહેબ, એ વાત વાતમાં કહે છે ભગવાન છે. મારા દેશનો યુવાન એમ કહે છે કે મેં જોયો છે ભગવાન છે. છેલ્લે કે અમે ત્રણ મિત્રો બચ્યા ટેકરી ઉપર, નહોતું હવે ઉતરાય એમ. અમે રાતનું ચડવાનું ચાલુ કરેલું બરોબર એ ચડતા હતા અને ત્યારે ખબર પડી કે બે બાજુ બેન્કર છે તો પાકિસ્તાનના છે. અમને એ ખબર નહોતી કે અમે ભારતની હદમાં છીએ કે પાકિસ્તાનની હદમાં છીએ.
અને એ લોકો જોઈ લ્યા અને એક સાથે ત્રીસ જણા એમ કહેવાય ફાયરિંગ અમારી ઉપર ચાલુ કર્યા. એક ગોળી કે મારા નાક પાસેથી નીકળી ગઈ, મને દેખાતું બંધ થઈ ગયું, લોહીની ધાર થઈ. અને મેં લોહી ખંખેરીને જોયું તો મારી બાજુમાં મારા મિત્રોની લાશો પડી હતી. એમાં એક મારો મિત્ર, એના જ નામનો, એનું નામ પણ યોગેન્દ્રસિંહ નામ જ એનું નામ હતું. એના પગમાં ગોળી લાગી છે, પથ્થરને ટેકો દઈને બેઠો છે. આને હાથ કર્યો એને. સત્રીસ સાડત્રીસ કલાક થઈ ગયા હતા ભૂખ્યા, કે ભાઈબંધ મને ક્યાંક મારા મોઢામાં નાખ ને કાંઈક. અને એને હજી આ મોઢામાં એટલે હાથ પોગે અને આ માણસ કહે છે કે મારી નજર સામે મારી બાજુમાંથી જ ગોળી ગઈ અને એને એના ખોપરીમાં લાગી, હાથ એટલે જ રહી ગયો. વીસેક જણાને અમે આવતા જોયા, દોડતા આવે છે, એનું ફાયરિંગ ચાલુ છે, મારા મિત્રોને ગોળી લાગી. એક મિત્ર મારી આડો પીડ્યો, મારી આડેલી એને ગોળી ખાધી અને જેવી ઈ લાશું પડી એની ભેગો કે હું પડી ગયો, હું સૂઈ ગયો કે હવે મારથી કાંઈ થાય એમ નથી, હવે મને મારો ભગવાન જ બચાવે, મારી માં ભારતી જ મને બચાવે. પણ હે ભારતી, અંદર નક્કી કર્યું કે હે માં ભારતી આમાલી બચાવી દે અને ભૂકાના કાઢી નાખું તો હિન્દુસ્તાનનો છોરો મટી જાઉં, આમાલી મને એકવાર બચાવી દે. અને એટલું કહી અને મારા ભાઈબંધોની કે હોડીમાં હું હોઈ ગયો. પાકિસ્તાની યુવાનો આવ્યા, પડ્યા થઈ બધા ઉપર પાછા ફાયરિંગ એને ચાલુ કર્યા, મારા બે પગ ઉપર ફાયરિંગ કર્યા. પણ મેં ભવાનીને યાદ કરી, મા ભારતીને યાદ કરી. સાહેબ, ગોળીઓ લાગતી હતી, મેં મારી આંખ નહોતી ખોલી. એટલું નહીં, મારા એક હાથ ઉપર એને ફાયરિંગ કર્યા, એ હાડકા બારા નીકળી ગયા. છતાં મનમાં એટલી તાકાત મેં ભેગી કરી હતી, એ મારી તાકાત નહોતી. એ બોલે છે કે ઈ તે મને લાગતું હતું કે મારો ઈશ્વર મારી ભેગો બેહી ગયો છે, મારી ભગવતી બેહી ગઈ છે મારી ભેગી. અને છાતી ઉપર જ્યારે એમ કહેવાય કે મારી છાતી ઉપર ફાયરિંગ કર્યું, ત્યારે હું આંખ મારી બંધ હતી, પણ લાગ્યું કે હવે હું મરી ગયો છું. અને જ્યારે એ માણસ ફાયરિંગ કરી અને મારા પગ ઉપર પગ માર્યો, ત્યારે ફરીવાર મને અહેસાસ થયો, અંદરથી અવાજ આવ્યો કે તું જીવે છો, તું જીવે છો, તું જીવે છો. હા, હું જીવું છું. કે છાતીમાં લાગી અને કહે છે કે મેં ધીરે ધીરે મારી છાતી ઉપર હાથ મૂક્યો ને ત્યારે મને ખબર પડી કે મારા ખીચામાં જે પાંચ પાંચના બે ચીક્કા હતા ને, એ ચીક્કા ઉપર ગોળીઓ લાગી હતી, મારી છાતીમાં નહોતી લાગી સાહેબ. અને પછી મારા મિત્રો જે મારા મારા હથિયારમાં તો ગોળી પણ નહોતી, પણ મેં જે બે પાકિસ્તાનીઓને માર્યા હતા એની જે રાઇફલ પડી હતી એ રાઇફલ મેં જ્યાં ઉપાડવા ગયો તો આ મારો હાથ તો છૂટો હતો, લબડતો હતો, મને નડતો હતો. એને તોડવા માટે એમ થયું કે તોડીને ઘા કરી દઉં, નહીંતર આમ લબડતો હાથ મારું કામ નહીં કરવા દે. મેં બે ઝટકા માર્યા, અતિ વેદના થતી હતી, પણ કીધું હે ભગવતી, હે મા ભારતી. પણ હાથ મારાથી તૂટ્યો નહીં. પછી મેં હાથ મેં વાહ બાંધી દીધો અને એક હાથે મેં રાઇફલ ઉપાડી અને ચૌદ જણાને મેં માર્યા. અને એ લોકો બીજા ભાગ્યા. એને એમ થયું કે ઓલા તો મરી ગયેલા હતા, આ જાગ્યું કોણ? નક્કી ભારતની બીજી બટાલિયન આવી ગઈ લાગે. ભાગો કરીને ભાગ્યા. અને ત્યારે એ ટેકરી ઉપર હું એકલો હતો. અને પછી કે મને અંદરથી બીજો અવાજ આવ્યો. કોણે અવાજ કર્યો એ મને ખબર નથી, કે નીચે કૂદી જા. હું જોયા વગર કૂદી ગયો. ત્યાં નદી હતી, એ નદીના વેનમાં મને મારી બટાલિયન સુધી નદીએ મને પહોંચાડ્યો. અને પછી તો એટલું જ હતું, કારણ કે મારે બોતેર કલાક થઈ ગયા હતા. એ માણસ કહે સાહેબ, એક બોતેર કલાક સુધી એટલા રુધિરની વચ્ચે એટલા મિત્રોની સામે એને એમ કહેવાય કે એના મિત્રોને મરતા જોયા. અને બોતેર કલાક પછી એનો ઓફિસર એને કહે છે તું બેટા કેમ છો? તમારું સંભળાય છે, મારું અંગ બધું બંધ છે, માઇનસ વીસ ડિગ્રી. તમે શું બોલો છો ઓફિસર, મને સમજાય છે, ઝટ મને પૂછવા પડે, હું જવાબ આપી દઉં. અને આવી રીતનું આ ઘટના ઘટી છે અને તાત્કાલિક એક બટાલિયન તૈયાર કરો, નકર તમારી ઉપર હમણાં ચડાઈ થશે. અને સાહેબ બોતેર કલાક સુધી જે માણસ ભૂખ્યો અને તરસો અને એટલો ઘાયલ થયા પછી જો આવું કાર્ય કરી શકતો હોય તો એ કેવલ ને કેવલ મારી વાત એ છે કે એને પોતા ઉપર ભરોસો હતો કે મારી ભેગો ભગવાન છે, મારે ચિંતા કરવાની જરૂર નથી. બાકી અમુક પડકારે પતી જાય, એમ મર્યા એમ મર્યા. હવે દીમાં દહ વાર મરતો હોય ડો મિલિટરીમાં જાય કોઈ દી નહીં. સાહેબ આ સાધુ શું છે? એ પણ એક બટાલિયન છે, આ મોટી બટાલિયન છે. આની કૃપા થાય ને ત્યારે આ બધું શરૂ થતું હોય છે. વાત મારી એ જ હતી ભલા માણસ. હે, એની માથે કોક એવો ગુરુ હોય. મહારાણા પ્રતાપની સાથે સાહેબ એના ગુરુ યુદ્ધમાં પણ ગુરુ સાથે છે.